Welcome back to Pehli Mahiti. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેરાત ક્રમાંક 212 2023-24, ગ્રુપ બી માટેની મેન્સ માટે ઉમેદવારોની લિસ્ટ જાહેર. તો તેનું કટઓફ કેટલું રહ્યું છે તે સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોના અંત સુધીમાં આપણે મેળવી લઈએ. તો ગ્રુપ બીમાં આજે ફાઇનલ મેરિટ લિસ્ટ, એટલે કે જે લોકો ઉત્તીર્ણ થયા છે તેમની લિસ્ટ જાહેર થઈ ગઈ છે. આપણે કટઓફની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ગ્રુપ બીમાં જનરલ કેટેગરીમાં પુરુષો માટે 79.16, ફિમેલ માટે 73.37 છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પુરુષો માટે 72.24, ફિમેલ માટે 67.56. ત્યારબાદ એસઈબીસીની આપણે વાત કરીએ તો પુરુષોમાં 71.24 અને ફિમેલમાં 65.39. એસસી કેટેગરીની અંદર પુરુષોમાં 72.84 અને ફિમેલમાં 67.55 અને એસટીમાં પુરુષોમાં 60.31 અને ફિમેલમાં 58.99. આ રીતે મેરિટ અટકેલા છે જનરલ, ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસટી અને એસસીમાં. ત્યારબાદ એક્સ સર્વિસમેનની વાત કરીએ તો તેમનું મેરિટ અટકેલું છે 40.02 અને ફિઝિકલી હેન્ડીકેપની અંદર ગ્રુપ ફિઝિકલી હેન્ડીકેપમાં PH, A, B, C, D અને ઈ દરેક ગ્રુપની અંદર લગભગ 40 પોઈન્ટ સમથિંગ મેરિટ અટકેલું છે. તો આ રીતે મેરિટ અટક્યું છે. જો તમે મેરિટની ઉપર આવતા હો તો તમારા એકવાર આ જે મેરિટ લિસ્ટ છે તે મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે, તેના પર તમે તમારો નંબર હોય તો તમે ચેક કરી લો, જો મેરિટ લિસ્ટમાં તમે આવ્યા હોય તો. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જે વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને જરૂર લાગતા વળગતા ઉમેદવારોને પણ શેર કરી દો, જેથી કરીને તેમને પણ આ માહિતી મળી રહે.